ઓ નાથાભાઈ, મગફળી કેવી નીકળે હલરમાં બધાને?
કાળી મહેશ, બધી કાળી મહેશ મગફળી. આ ઓલો વરસાદ થયો એના કારણે હાવ પૂરું થઈ ગયું. અંદર ઉગી ગઈ પાછી હમણાં.
ભૂકો કેવો નીકળે? ઢોરાનો ચારો
ભૂકો હાવ જો ધૂળ થઈ ગઈ હાવ. ખાતર ખાતર થઈ ગયું હાવ.
બધાય આવું જ છે.
બધે આવું આખા ગામમાં 80% બિચારા ખેડૂત જ આવી ગયા.
જે કોરો માલ નીકળે ખરા?
ક્યાંય નહીં, બધે આવું જ છે.
ક્યાંય કોરી મગફળી જ નથી.
ક્યાંય નહીં, બધી બધી પતી ગઈ હાવ.
કેટલો ભૂકો બગડ્યો હોય છે ગામમાં?
70-80% ભૂકો બગડી ગયો હતા.
રૂપિયામાં ગણતરી કરો તો કેટલો જાય?
હે
રૂપિયા કેટલા રૂપિયાનો ગયો હોય છે?
વીઘે અત્યારે 6000 રૂપિયા થઈ ગયા કોરા ભૂકાના, તોય નથી જડતો અત્યારે.
તો કેટલા વીઘાની મગફળી ગઈ?
હા, જાજી છે આપણા ગામમાં તો.
કેટલી થાય? 500-600 વીઘા?
હા, 500-600 વીઘા હે, બધે આવું જ છે.
તો 20-25 લાખનો ભૂકો ગામમાં નુકસાની આવી ને?
હા, 20-25 લાખ નો ભૂકો અત્યારે 6000 દેતા જડતો નથી ભૂકો.
તો એક ગામમાં 20-25 હજારનો ભૂકો ગયો તો કેટલો થયો?
હા, બધે સાફ થઈ ગયો.
જોઈ લ્યો મિત્રો, જોઈ શકો તમે, આમ જોવો. તમારો ભૂકો રહ્યો કે પતી ગયો?
ભૂકો પતી ગયો.
તો હવે ઢોરાને ખવડાવવા
વેચાતો લેવાનો.
શું ભાવ કે વેચાતાનો?
6000 રૂપિયા લીધો.
તો હવે કેટલાનો લેવો પડશે?
લાખ રૂપિયા ભૂકો લેવો છે.
કેટલાનો?
લાખનો.
લાખ રૂપિયાનો. સરકાર તો આપશે 44,000.
એમાં કાંઈ હોય નહીં, સરકાર હજી એમાં કાંઈ વસ્તુ જ
મગફળી વાવીને ભૂકો પતી ગયો એવું થયું ને?
ભૂકો પતી ગયો.